નળ સરોવરના છીછરા કાદવવાળા વિસ્તારોમાં એક પક્ષી એવું છે જે દૂરથી જોતા જ લાગે કે જાણે કોઈ ચિત્રકારે પોતાના પીંછા પર કાળજીપૂર્વક રંગો પૂરી દીધા હોય. માઇનસ આ પક્ષી છે રંગીન ઢોંક. કુદરતી કલાકાર. રંગીન ઢોંક ઊંચા અને ભવ્ય દેખાવના હોય છે. તેના સફેદ શરીર પર ગુલાબી, રોઝ પિંક રંગની ઝાંયવાળા કાળા પીંછાની કિનારીઓ હોય છે, જે તેને ખરેખર એક રંગેલું, પેઇન્ટેડ પક્ષી બનાવે છે. તેની ચાંચ પીળી હોય છે અને તેનો છેડો નીચે તરફ વળેલો હોય છે, જે તેને માછલી પકડવામાં મદદ કરે છે. તે માત્ર સુંદર જ નથી, પણ ખૂબ જ કુશળ માછીમાર પણ છે. તે પાણીમાં શાંતિથી ઊભો રહે છે અને પછી ધીમે ધીમે તેના લાંબા પગ વડે પાણીમાં ચાલે છે. ખોરાક શોધવાની અનોખી યુક્તિ. રંગીન ઢોંકની ખોરાક પકડવાની રીત ખૂબ જ રસપ્રદ છે. તે પાણીમાં પોતાની ચાંચને સહેજ ખુલ્લી રાખીને ડૂબાડી દે છે અને આસપાસના કાદવ અને પાણીમાં ચાંચને આડી અવળી ફેરવે છે, સ્વીપિંગ મોશન. તે પોતાની આંખોનો નહીં, પણ ચાંચના સ્પર્શનો ઉપયોગ કરે છે. જેવી જ કોઈ માછલી, દેડકો કે નાનો જીવ ચાંચને અડે છે કે તરત જ તે ઝપાટાબંધ ચાંચ બંધ કરીને શિકારને પકડી લે છે. જ્યારે તે આ રીતે ખોરાક શોધતો હોય છે, ત્યારે એવું લાગે છે કે તે પાણીના તળિયાને પ્રેમથી સ્પર્શ કરી રહ્યો હોય. આ રીતે રંગીન ઢોંક નળ સરોવરના શાંત વાતાવરણમાં પોતાની હાજરી અને સુંદરતાથી એક અલગ જ રંગ ઉમેરે છે. NAL SAROVAR આ યાયાવર પક્ષીઓનું ઘર છે. શું તમે અન્ય કોઈ ખાસ પ્રકારના પક્ષી વિશે જાણવા માંગો છો, જેમ કે કોઈ નાનું કે શિકારી પક્ષી?